મારા અમદાવાદ મેઘાણી નગરમાં મારા દ્વારકોના નાથ જેવું દુઃખનું વાદળ ફાટ્યું ના. આગળવી ગુજરાતમાં, ભારત જેવા દેશમાં આ દાડો ગોજારો બન્યો ના. હોબળજો મારા દ્વારકોના નાથ, પ્લેન ક્રેશ થઈ ગયો. અરે અરે, આ દાડો કાળનો બન્યો ના. મારા દ્વારકોના નાથ, તમને એટલી અરજી છે, ઓમના બધોના અરર પરિવારના તમે દુઃખ સહન કરવાની શક્તિ આપજો ના.